ભીડ કરવી નહીં, ધક્કામુક્કી કરવી નહીં, લાઈનમાં રહો. તમારા
ટિકિટ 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 અહીં દેવાની હતી.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ ને? તો હું અત્યારે પૂગી ગયો છું અમદાવાદ. સામે તમે જોઈ શકો છો સ્ટેડિયમ અને તમે સમજી જ ગયા હશો કે શું કરવા આવ્યો હોઈશ. અને મિત્રો, અત્યારે હું જાઉં છું મારા એક ફ્રેન્ડના રૂમે અને ત્યાંથી અમે ત્રણ ચાર વાગે નીકળશું અમે અમદાવાદ પાછા મોટેરા સ્ટેડિયમે. તો આજે છે final R C B versus Punjab Kings. તો મિત્રો, જઈએ અને આપણે તો સપોર્ટર છીએ આરસીબીને, તો જોઈએ કોણ જીતે. બાકી આરસીબીને જ સપોર્ટ કરવાનું છે મિત્રો, અને એ જ જીતશે, સો ટકા લખીને લઈ લ્યો મિત્રો. તો મળીએ તમને આગળ. તો મિત્રો, અત્યારે જમી લીધું છે અને ફૂલ્લી એક્સાઇટમેન્ટ છે, કેમ કે પહેલી વાર મેચ જોવા જવાનો છે ક્રિકેટનો. અને અત્યારે અમે ગુજરાતી થાળી જમી છે અને હું છું અત્યારે ગાંધીનગર અને અહીંયા મારા ફ્રેન્ડ હારે અત્યારે હવે જવાનું છે અને મેટ્રોમાં જવાનું છે. તો જલ્દીથી આગળ મળીએ મિત્રો.
મેટ્રો.
મિત્રો, નીકળી ગયા છે અમે અમદાવાદ સાઈડ અને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ જેવા. તો અમારે સાડા ચાર વાગે ગેટ ખુલશે. અને મિત્રો, વરસાદ ના આવે તો સારું, કેમ કે વરસાદ મેચ બગાડી શકે છે, તો વરસાદ ના આવે તો સારું. મળીએ આગળ વિડીયોમાં મિત્રો. તો મિત્રો, પૂગી ગયા છે અમે મોટેરા અને અહીંથી જ તમે જોઈ શકો છો કે કેટલા ફેન્સ છે અહીં આરસીબીના. તો અમારે પણ જર્સી લેવાની છે, તો આગળ જઈને જોઈએ ક્યાંથી લેવી, શું લેવી. અને આ છે સ્ટેડિયમ મિત્રો, મોટેરા સ્ટેડિયમ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મિત્રો.
કેમ બા કેમ બાકી?
મિત્રો, અત્યારે હું ઉતરી ગયો છું મેટ્રોમાંથી અને નીચે જોઈ શકો છો અહીં rcbની જર્સી દેખાય છે માત્ર, અને પંજાબની તો કોઈ જર્સી લેતા પણ નથી. તો મિત્રો, rcb જીતવું જોઈએ આજે, કેમ કે એટલો બધો ફેન બેઝ છે. હું પણ ચૌદ વર્ષથી છેલ્લા rcbને સપોર્ટ કરું છું. તો જોઈએ મિત્રો, જીતે જીતશે જ, સો ટકા લખીને લઈ લ્યો મિત્રો.
હવે ગેટ નંબર આમણો હે. હા હા, આપણે
મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારો ગેટ ખુલશે સાડા ચાર વાગે. તો અત્યારે પબ્લિક બહુ હેરાન થાય છે. rcbના સપોર્ટ સપોર્ટર જોઈ શકો છો તમે, અહીં બધી જગ્યાએ rcbની જર્સી દેખાય છે મિત્રો. અને વરસાદ વહેલો બંધ થઈ જાય તો સારું. તો સાડા ચાર વાગી ગયા છે મિત્રો અને અમે જઈએ છીએ ટિકિટ લઈને હવે અંદર. તો ચેકિંગ બેકિંગ થશે થોડુંક અને જલ્દીથી વહેલા અંદર પૂગી જઈએ, કેમ કે માંડ માંડ વરસાદ બંધ થયો છે. તો અંદર જઈએ અને જોઈએ શું શું છે અંદર.
દરમિયાન સહકાર આપશો. ખિસ્સા કાપુથી સાવધાન.
જો મિત્રો, આ ટ્રોફી આપણે જોતી છે આજે અને આપણે મળવી જ જોઈએ મિત્રો. વિરાટ કોહલી ગમે એટલું કરશે આ ટ્રોફી માટે અને એને દેવરાવાની છે. આપણે સત્તર વર્ષથી બહુ વેટ કરાવ્યો છે, તો આજે મળશે મિત્રો ટ્રોફી આપણે. મિત્રો, અત્યારે હું પૂગી ગયો છું સ્ટેડિયમની ઉપર અને એકવાર તમને પહેલાં તો આ બતાડી દઉં. જોઈ શકો છો પબ્લિક, જોઈ શકો છો તમે સ્ટેડિયમની બહાર, અને એક લાખ માણસ ઉપર થવાનું છે આજે, સો ટકા છે, કેમ કે rcbનો મેચ છે અને ગુજરાતનો મેચ નથી તો પણ એટલી પબ્લિક છે. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે આવે જ છે પબ્લિક, બસ હજી તો સાડા ચાર વાગ્યા છે. તો જોઈએ મિત્રો, આવે છે મિત્રો, કિંગ આવે છે. જોઈ શકો છો પબ્લિકના રિએક્શનથી જ તમને ખબર પડશે કે કોણ આવે છે. જોઈ લ્યો મિત્રો, તો ન જોયા હોય જોઈ લ્યો વિરાટ કોહલીને અત્યારે લાઈવ જોઈ લ્યો મિત્રો. અને સ્ટેડિયમ અત્યારે ભરાઈ આવે છે, હવે થોડું થોડું ભરાય છે અને પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થયો છે. તો જોઈ શકો છો મિત્રો, પબ્લિક ફૂલ્લી રાઈડો નાખે છે.
એ આ તો ફેક દેખાડતો હતો ઓલા આકાશમાં તો. તો બસ મિત્રો, મેચ સ્ટાર્ટ જ થાય છે અને જોઈ શકો છો પબ્લિક જોઈ શકો છો તમે, પૂરેપૂરું ભરાઈ ગયું છે સ્ટેડિયમ, લગભગ બધી સીટો ફૂલ છે, જોઈ શકો છો મિત્રો. અને ટોસ જીતો છે પંજાબે અને પહેલા બોલિંગ ચૂઝ કરી છે. તો જોઈએ બેટિંગ કેવી કરી rcbની. જોઈ શકો છો મિત્રો, આ છે rcbનો ફેન બેઝ. મિત્રો જોઈ શકો છો, એક હારે બધા ઊભા થાય છે, લાઇનમાં વેવ બનાવે છે અને હાથ ઊંચા કરે છે, જોઈ લ્યો તમે એકવાર. તો આ છે rcbનો ક્રેઝ મિત્રો. અને અત્યારે રન થયા છે એકસો અગિયાર અને ત્રણ વિકેટ ગઈ છે. કોહલી અને લિવિંગસ્ટન રમે છે, તો જોઈએ આગળ કેટલા રન થાય.
આવે આવે.
હજી એક આવે સિંગલ લે. તો એકસો નેવું રન થયા છે rcbના વીસ ઓવરમાં અને કોહલી સારું રમ્યો, બાકી પાટીદાર સારું રમ્યો, બધા સારું જ રમ્યો. વીસ ત્રીસ રન તો બધાએ કર્યા જ છે અને એકસો નેવું રન આ પીચ ઉપર ભાઈ કરવા સહેલા નથી પંજાબ માટે, કેમ કે પ્રેશર હશે એક તો, અને બોલર્સ પણ બહુ સારા છે rcbના. તો જોઈએ આગળ શું થાય. અને અત્યારે તમે પબ્લિક જોઈ શકો છો, બાયણે ખાલી બ્રેકની પબ્લિક જોવો મિત્રો. આ છે સામે સ્ટોલ. મિત્રો, મારો પણ અવાજ બેસી ગયો છે, બાકી હું પણ rcb rcb જ બોલતો હતો અત્યાર સુધી. અને અત્યારે જોઈએ છે વીસ દડામાં ઓગણપચાસ રન, તો લાગે તો છે કે rcb આરામથી જીતી જશે, જોઈએ. તો ફાઇનલી rcb જીતી ગયું છે અને છ રનથી જીત્યું છે. તમે જોઈ શકો છો, પબ્લિકનો અવાજ જોઈ શકો છો અને સેલિબ્રેશન જોઈ શકો છો rcbનું. તો મિત્રો, હમણાં વિરાટભાઈએ આપણા રડી લીધું છે અને ટ્રોફી જીતવાની ખુશી છે અને સત્તર વર્ષનો વેઇટ કર્યો છે. તો મિત્રો, રડવું તો આવી જ જાય, અમને પણ આવી જાય, ફેન્સને પણ આવી જાય, તો એને શું ના આવે મિત્રો. તો અલગ જ ફિલિંગ છે મિત્રો. આખી સ્ટેડિયમમાં બસ rcb rcb જ સંભળાય છે અને આખા ફેન્સ rcbના છે. અને મારું પણ સપનું હતું મિત્રો કે જ્યારે rcb ફાઇનલમાં પૂગશે ત્યારે હું જોવા જઈશ મેચ અને જીતશે જ મિત્રો. તો એ સપનું પૂરું થઈ ગયું છે મારું.
તો ફાઇનલી મિત્રો, મોમેન્ટ આવી ગયો છે અને rcb ટ્રોફી ઉપાડી લીધી છે. વિરાટ કોહલીએ ટ્રોફી ઉપાડી લીધી છે અને જોઈ શકો છો તમે, માહોલ જોઈ શકો છો અહીંનો.
R C B, R C B.